હલો, હું Doctor Mayur Meghpara, Mother Care Hospital and I V F Centre, Keshod, અને મેડમ છે
ડોક્ટર મયુરી મેઘપરા. આજે આપણે પ્રેગ્નન્ટ લેડીને જે કોમન ક્વેશ્ચન્સ હોય એના વિશે ડિસ્કશન કરશું. સૌથી કોમન ક્વેશ્ચન એ હોય છે, ટોટલ કેટલી સોનોગ્રાફી કરાવવી જોઈએ અને એનું શું ઇમ્પોર્ટન્સ છે?
પૂરી પ્રેગ્નન્સી દરમિયાન આમ તો પાંચ સોનોગ્રાફી મહત્વની હોય છે. એમાં જે સૌથી ફર્સ્ટ સોનોગ્રાફી છે, જેને ડેટિંગની સોનોગ્રાફી કહેવામાં આવે છે. ડેટિંગની સોનોગ્રાફીની અંદર અ, જે શરૂઆતના દોઢ મહિનાથી લઈ અને અઢી મહિના સુધી, કે જેમાં મોસ્ટલી ટ્રાન્સવેજાઇનલ સોનોગ્રાફી કરતા હોઈએ છે, એમાં બાળકની એક્સપેક્ટેડ ડેટ ઓફ ડિલિવરી જાણવા માટે કે ડિલિવરીની તારીખ કઈ આવશે. કેમ કે એ સમયે શરૂઆતના મહિનામાં જે ડેટિંગ માટેની સોનોગ્રાફી થઈ છે, એમાં જે ડેટ મળે છે જે વધારે એક્યુરેટ હોય છે અને એ ડેટ ઉપર તમે હંડ્રેડ પર્સન્ટ ભરોસો કરી શકો છો. સેકન્ડ જે સોનોગ્રાફી હોય છે તેને એનટી એનબી સોનોગ્રાફી કહેવામાં આવે છે. એનટી એનબી સોનોગ્રાફી અગિયાર અઠવાડિયા અને ત્રણ ચાર દિવસથી લઈ અને તેર અઠવાડિયા અને ચારથી પાંચ દિવસ સુધીના સમયગાળામાં થાય છે. એ સમયગાળા સમયગાળા દરમિયાન બાળકની ડોકની ચામડીની જાડાઈ, બાળકનું નાકનું હાડકું અને બાળકની ડક્ટસ વેનોસસ ફ્લો, એટલે કે બાળકના હૃદયમાંથી લોહીનો પ્રવાહ, આ ત્રણ મેઇન જોતા હોય જોતા હોઈએ છીએ. એને ડબલ માર્કર, ટ્રિપલ માર્કર અને ક્વાડ્રુપલ માર્કર સાથે કમ્બાઈન કરી અને ડાઉન સિન્ડ્રોમ આવવાનું રિસ્ક આપણે કેલ્ક્યુલેટ કરતા હોય છે. ડાઉન સિન્ડ્રોમ એટલે જે મંદબુદ્ધિવાળા બાળકો હોય એ પ્રકારના બાળકો, આને એક મંદબુદ્ધિ માટેના સોનોગ્રાફી બી આપણે કહી શકીએ. થર્ડ સોનોગ્રાફી હોય છે તેને એનોમલી સ્કેન કહેવાય છે. એનોમલી સ્કેન એટલે ખોટખાપણની સોનોગ્રાફી, જે જનરલી અઢાર અઠવાડિયાનું બાળકથી લઈ અને બાવીસ અઠવાડિયાનું બાળક થાય એ સમય દરમિયાન કરતા હોય છે. જે આપણે મોટાભાગના લોકલ પબ્લિક કહેતા હોય કે ખોટખાપણની સોનોગ્રાફી અથવા કલર સોનોગ્રાફી અથવા ફોટાવાળી સોનોગ્રાફી, એ બધી Three D four D sonography.
three D four D sonography.
કેમ કે પાંચ મહિનાનું જ્યારે બાળક હોય ત્યારે બાળકના બધા અવયવો ઓલમોસ્ટ ડેવલપ થઈ ગયા હોય છે. એટલા માટે બાળકના મગજમાં કઈ ખામી છે, બાળકના કરોડરજ્જુમાં ખામી છે, હૃદયમાં ખામી છે, કિડનીમાં ખામી છે, એ બધી ખામીઓ એ સમયે પકડી શકાય છે. અને એ સોનોગ્રાફી દરમિયાન કોઈ બી કોઈ મેજર કંઈ પ્રોબ્લેમ બાળકને હોય તો એ પ્રમાણે આપણે અગાઉથી આપણે એની તૈયારી કરી શકીએ અને એના અ, એની આગળથી સારવાર કરી શકીએ અને ઘણીવાર જરૂર પડી તો ટર્મિનેશન બી કરી કરવું પડે. ફોર્થ સોનોગ્રાફી, ચોથી સોનોગ્રાફી જે છે એ ટ્વેન્ટી સેવન વીક્સથી લઈ અને થર્ટી વીક્સ, એટલે કે સત્યાવીસ અઠવાડિયાથી લઈ અને ત્રીસ અઠવાડિયા સુધી કરવામાં આવે છે. એને generally growth scan with colour Doppler કહેવામાં આવે છે. એ સમય દરમિયાન બાળકનો ગ્રોથ, એના સમય પ્રમાણે યોગ્ય છે કે નહીં એ ચેક કરવામાં આવે છે, પાણી ચેક કરવામાં આવે છે, બાળકની પ્લેસેન્ટા એટલે કે મેલી ચેક કરવામાં આવે છે, બાળકની પોઝિશન અને સૌથી મહત્વની વસ્તુ કે બાળકને નાડુમાંથી લોહીનો પ્રવાહ કેટલો મળે છે એ આપણે ચેક કરતા હોય છે. જો બાળકને નાડુમાંથી લોહીનો પ્રવાહ સારો મળતો હોય તો પછી આગળ જતા આઈયુએફડી એટલે કે બાળકના ધબકારા બંધ થવાની શક્યતા ઘણી ઘટાડી શકાય છે. અને લાસ્ટ સોનોગ્રાફી જે હોય છે તે પાંત્રીસ અઠવાડિયા પછી, પાંત્રીસ કે છત્રીસ અઠવાડિયા પછી ડિલિવરીના જસ્ટ પહેલા કરવામાં આવે છે. એ સમય દરમિયાન સૌથી મહત્વની વસ્તુ કે બાળકની પોઝિશન કઈ છે, બાળકનું માથું નીચે છે, બાળક ઉથમું છે, બાળક આડું છે. બીજું કે બાળકની આજુબાજુ જે પાણી છે, જે લાઇકર, જેને એમ્નિયોટિક ફ્લુઇડ કહેવામાં આવે છે, એ નોર્મલ છે કે નહીં. બીજું કે પ્લેસેન્ટા, પ્લેસેન્ટા એટલે કે બાળકની મેલી અને એની મેચ્યોરિટી ચેક કરવામાં આવે છે. ત્રીજું કે બાળકને નાડુમાંથી લોહી કેટલું મળે છે એ ચેક કરવામાં આવે છે. અને એ લાસ્ટ સોનોગ્રાફીમાં બાળકનો વજન બી નક્કી થાય છે કે બાળકનો વજન કેટલો છે. એ પ્રમાણે ડિલિવરી વખતે આપણે અનુમાન બી લગાવી શકીએ કે ડિલિવરી વખતે બાળકનો વજન કેટલો રહેશે. ઘણીવાર બાળક નબળું રહેશે કે નહીં, બાળકનું વજન જેટલું છે એને એક્સપેક્ટેડ કરતાં વધારે આવશે કે નહીં, બરોબર. અને એ પ્રમાણે આપણે ઘણીવાર નોર્મલ ડિલિવરી થશે કે સિઝેરિયન થશે એવું ઘણીવાર ડિસિઝન બધી લઈ શકતા હોઈએ છીએ.
હું આશા રાખું છું કે તમને સોનોગ્રાફી વિશેની માહિતી ઉપયોગી બની હશે.
Thank you.
Thank you.